હે પૂજારી મહારાજ, તમે પણ મારી સાથે તપ કરવા માટે બેઠા હતા, તો તમને કોઈ ચમત્કાર જેવું કઈ લાગ્યું?
ના ભાઈ, કશું જ નહીં. ના.
પૂજારી મહારાજ, હું તપ કરવા માટે બેઠો તો ત્યારે પ્રભુ શંકર ભગવાન મને સપનામાં આવી અને એવું વરદાન આપ્યું છે કે હે રાજા અજમલ, તું દ્વારકો મોજા, દ્વારકોનો નાથ રાજા રણછોડ તારા મનના મનોરથ પૂરા કરશે.
હા
સાથે સાથે સવા શેરના લાડુ પણ લેતો જજે
હા,
અને પ્રભુને જમાડજે.
ઓહો,
જળની ઝારી પણ હે રાજા અજમલ તું લેતો જજે અને પ્રભુને પગ પખાડી અને તું ચરણામૃત લેજે. આવા મને પ્રભુ શંકર ભગવાને સપના આપ્યા છે.
અલ્યા વર્ષોથી અમે મરી જઈએ છે સેવા કરી કરી, અને કોઈ દિવસ અમને સપનું નહીં આવ્યું, અને આટલા દિવસની અંદર સપનું તો આવી ગયું.
હે પૂજારી મહારાજ, તમને કઈથી સપનું આવે કે આ ભક્ત બેઠો છે, નહીં મારું કશું લઈ જતો, નહીં કશું ચોરી જતો, એવાના એવાના ધ્યાનમાં તમે ધ્યાન કર્યું અને ત્યારે પ્રભુ તમને ક્યાંથી મળે?
અલ્યા મારા બાપ દાદાનું આ મંદિર બનાવેલું છે. આ મારા ડોહાના ડોહા અમે મરી ગયા આ મંદિરમાં, તો હાચવા વગર રહ્યું. આ તારા દેવા તો બસ કેટલા હવે લઈ જાય તો.
હે પૂજારી મહારાજ, તમને સાચું ના લાગતું હોય તો તમારી માળામાં જોવો જોઈએ, સાચું છે કે જૂઠું છે.
હા, એ તારી વાત સાચી. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. અલ્યા ભાઈ, વાત સાચી છે તારી.
સાચી છે ને?
હા, સપનું સાચું છે.
પૂજારી મહારાજ, હું કોઈ દિવસ જૂઠું ના બોલું.
હા હા, સાચું સાચું છે ભાઈ. હા,
ત્યારે હું હવે પોકરણગઢમાં પાછો જઈ અને સતી મીનળ દેને સારા સમાચાર આપો.
સારું, ચાલો.